બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં વળતરમાં ખેડૂતોને ભ્રમિત કરી કમિશન પડાવતી સરહદી પંથકમાં ટોળકીઓ સક્રિય. ખેડૂત આગેવાન રામસિંગભાઈ રાજપૂતે ખેડૂતોને કરી ટક્કર. ખેડૂતોની જમીન કપાતના કાયદેસરના વળતરમાંથી મસમોટી ટકાવારી લઈ રાતોરાત કરોડપતિ થઈ જવા છેતરપિંડી આચરાઈ રહી છે, જેમાં નર્મદા નિગમના અધિકારીઓ પણ સામેલ હોવાની ચર્ચા. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના સરહદી છેવાડાના વિસ્તારના ખેડૂતોના ખેતરોમાં સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે નહેરો બનાવવામાં આવી છે. તેમાં ખેડૂતોની જમીનો કપાતમાં ગયેલ હોય, પરંતુ રિસર્વે બાદ ક્ષતિઓને કારણે છેલ્લા કેટલાય સમયથી વળતર ચૂકવવાનું બાકી હતું, જે હાલમાં સરકારશ્રીના આદેશ નિયમો મુજબ ખેડૂતોને વળતર પેમેન્ટ ચૂકવવામાં આવી રહ્યું છે. પરંતુ છેવાડાના ખેડૂતોને ગેરમાર્ગે દોરી મિસગાઈડ કરી અભણ અને ગરીબ ખેડૂતોને કોઈ ટોળકી સક્રિય બની કહી રહી છે કે તમાર કેનાલા વળતરના કેસમાં અમો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં લડી વળતર અપાવી રહ્યા છીએ તેમ લલચાવી ફોસલાવી 10થી 20% કમિશન પડાવતી ટોળકીઓ સક્રિય થઈ છે, જે ખરેખર અભણ અને ગરીબ ખેડૂતોને લૂંટી રહ્યા છે. ખેડૂતો પાસેથી કમિશન પડાવતી ટોળકીઓ વકીલાતનો કે કાયદાનો કો નથી જાણતી હોતી, પરંતુ ક્યાંક નર્મદા નિગમના અધિકારીઓ પણ આમાં સામેલ હોવાનું ચર્ચાસ્પદ બની રહ્યું છે. જેથી ખેડૂતોને સીધું કોઈ નોટિસ, ઓર્ડર કે પેમેન્ટ ચેક આપવામાં આવતા નથી અને લેભાગુ તત્વોને સાથે રાખી કમિશન પડાવતી ટોળકીઓને જ ચેક, ઓર્ડર કે નોટિસ બજાવવામાં આવે છે. જો આ બાબતે સરકારશ્રી દ્વારા ગુપ્ત રીતે ઊંડી તપાસ કરવામાં આવે તો કમિશન પડાવતી ટોળકીઓ બની બેઠેલા નકલી દલાલો તેમજ સરદાર સરોવર નર્મદા નિગમના અધિકારીઓ સકંજામાં આવી શકે તેમ છે. હાલમાં આ બાબતે ખેડૂત આગેવાન રામસિંહ રાજપૂતે મીડિયા સમક્ષ નિવેદન આપી આ ટોળકીનો પર્દાફાશ કરતા હલચલ મચી જવા પામી છે. ખેડૂતોના ન્યાયના હિતમાં વિજિલન્સ તપાસ જરૂરી બની ચૂકી છે. ત્યારે આ બાબતે ખેડૂત આગેવાન રામસિંહભાઈ રાજપૂતે વિડીયો દ્વારા ખેડૂતોને સચેત રહેવા અપીલ કરી હતી અને કહ્યું હતું, સરકારશ્રી ખેડૂતોને તેમની જમીન કપાત થઈ તેના હકનું વળતર આપી રહી છે, તો કોઈ ખેડૂતો ગેરમાર્ગે દોરશો નહીં તેવી હાંકલ કરાઈ. અહેવાલ રામજીભાઈ રાયગોર.
અત્યારે છેલ્લા કેટલાય સમયથી નર્મદા વિભાગ અને ખેડૂતોની જે ચર્ચા છે અને વકીલો જે અત્યારે ખેડૂતોની પાસેથી ટકાવારી લેવા માટે નીકળ્યા છે, એ વાતનું તથ્ય જાણ્યા પછી નર્મદા નિગમના અધિકારીઓ પાસેથી અને નર્મદા નિગમ રાધનપુર જમીન સંપાદન અધિકારી પાસેથી જે એમને માહિતી મળે છે, એ માહિતીના જાણતા હાઈકોર્ટના આદેશ મુજબ ખેડૂતોને ચૂકવણું નર્મદા નિગમ કરી રહ્યું છે. ગુજરાત સરકારને આદેશ કરવામાં આવ્યો છે હાઈકોર્ટનો. કોઈ પણ વકીલે કેસ લડી અને કેસ જીત્યા હોય એવા કોઈ પણ પ્રૂફ કે આધાર પુરાવા નથી, છતાં કોઈ વકીલ જો કેસ લડ્યા હોય તો એ સબૂતી સાથે ખેડૂતો પાસે પૈસા લેવા જવું. બાકી આ ટકાવારીના નામ સાથે જે અત્યારે ઉઘાડી લૂંટ ચાલી રહી છે, એકદમ તથ્ય વગરની છે, ખોટી છે અને ખોટી રીતે લૂંટ ચલાવવામાં આવે છે. કારણ કે આ લોકો કહે છે કે અમે કેસ લડ્યા છે અને એક બાજુ હાઈકોર્ટનો એવો આદેશ છે કે ભાઈ આટલા સમયની અંદર ખેડૂતોનું ચૂકવણું આ પ્રમાણે કરી દેવું માન સન્માન સાથે. આવું અમને રાધનપુર જમીન સંપાદન અધિકારીએ પણ વાત કરી કે રામસિંહભાઈ, તમે ખેડૂતોનું ધ્યાન દોરજો ને આ વાત તદ્દન પાયા વિહોણી ખોટી છે, કોઈ કેસ લડ્યા નથી અને હાઈકોર્ટનો, આપણો ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે અને આદેશ મુજબ ચૂકવણું થઈ રહ્યું છે. એટલે આ ચૂકવણું સરકારશ્રી હાઈકોર્ટના આદેશ મુજબ કરી રહી છે. કોઈ કેસ લડ્યા નથી, કોઈ કેસ જીત્યા નથી અને વકીલો ખોટી રીતે ટકાવારીને ખેડૂતોને લૂંટવાનું જે કાવતરું ચલાવી રહ્યા છે આ ખોટું છે, ન ચલાવવું જોઈએ. અને ખેડૂતોને પણ અમે સાથે સાથે જાગૃત કરવા માગીએ છીએ કે આવી કોઈ તમારી પાસે ટકાવારી માગવા આવે ત્યારે તમારે એમની પાસેથી સબૂત માગવાના છે કે ભાઈ, કોર્ટે આદેશ કર્યો હોય આદેશ અમને બતાવો, તમે કેસ મૂક્યો હોય એની ફાઇલ અમને બતાવો, અને એના તથ્ય વગર કોઈ પણ રૂપિયો ટકાવારી કોઈને આપવી નહીં એવી મારી રામસિંહભાઈ રાજપૂતની ખેડૂત આગેવાન તરીકે ખેડૂતોની પાસે અપેક્ષાને માંગ છે. અને અધિકારીઓને પણ અમે કહીએ છીએ ખેડૂતોને તમે જાગૃત કરો અને નર્મદા નિગમના અધિકારીઓને બહાર આવી અને એક આના વિશે વિડીયો કોન્ફરન્સ પણ કરવી જોઈએ.